તો ગાઈઝ, આજે હું આવી ગઈ છું સુરત પીપલોદની ફેમસ પરાઠા સ્ટ્રીટમાં. તો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો પરાઠા લવર્સને. આપ જોઈ શકો છો, લોકો ફૂટપાથ પર બેસીને પરાઠાને એન્જોય કરી રહ્યા છે.
ચીઝ છે. આ કોબીજ, આ ગાજર ફંસી બીટ, આ હરા કાંદા, હરી ગાર્લિક, કેપ્સિકમ, ટમેટો, પછી ઓનિયન. આ સાઈરામ રેડી. हाँ, अमूल का चीज, अमूल का बटर, सब बटर में ही। ये मेरा साई राम पराठा है।
તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પંજાબી ટેસ્ટનું ડીનર, એ છે પરાઠા. આજે પરાઠાને આપ્યું છે નવું ટ્વિસ્ટ, એ છે સૂર્યમુખી પરાઠા. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. તો ઝડપથી જોઈ લઈએ સૂર્યમુખી પરાઠાની રેસીપી. સૂર્યમુખી પરાઠા માટેનો લોટ બાંધવા માટેની સામગ્રીઓ: અડધો બાઉલ મેંદો, થોડુંક મીઠું અને થોડુંક તેલ. હવે લોટ બાંધવા માટેની તૈયારી કરીશું. મેદો, મીઠું, તેલ, આ બધું મિક્સ કરીને લોટ બાંધી દેશું. પરાઠાનો લોટ બંધાઈ ગયો છે, તો હવે થોડીક વાર માટે રેસ્ટ આપશું. ત્યાર પછી એક નંગ બાફેલું મોટું બટાકું લીધું છે, તેને આપણે મેશ કરી નાખશું, એટલે કે છૂંદી નાખશું. સૂર્યમુખી પરાઠા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ: અડધો બાઉલ બારીક કાપેલું ગાજર, અડધો બાઉલ બારીક કાપેલું કેપ્સિકમ, અડધો બાઉલ બારીક કાપેલું કાંદો અને અડધો બાઉલ બારીક કાપેલું કોબીજ. હવે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને બટાકાના માવામાં મિક્સ કરી દેશું. ગાજર, કોબીજ, કાંદા અને કેપ્સિકમ. હવે ટાઈમ થયો સ્પાઇસીસ એટલે કે મસાલાનો. 1 ચમચી લાલ મરચા પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ચાટ મસાલો અને અડધી ચમચી ગરમ મસાલા પાવડર. આ બધું મિક્સ કરીને હલાવી દેશું. તો તૈયાર છે સૂર્યમુખી પરાઠાનો મસાલો. પરાઠાનો લોટ તૈયાર, માવો પણ તૈયાર. તો તૈયારી કરીશું સૂર્યમુખી પરાઠા બનાવવાની. લોટનો લુઓ લઈ રોટલી વણી નાખશું. પરાઠાનો માવો લઈ રોટલી પર મૂકી બંધ કરી દેશું આવી રીતે. આ રીતે બંધ કર્યા બાદ હવે એને વણી દેશું. જુઓ, પરાઠા આ રીતે વણવાના છે, થોડાક જાડા રાખવાના છે. પરાઠા વણીને તૈયાર છે તો સમય થયો શેકવાનો. તવા પર 1 ચમચી બટર નાખી શેકવાની તૈયારી કરીશું. પરાઠા આ રીતે ધીમે ધીમે ઉચકીને શેકાવા મૂકી દેશું. પરાઠાને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરનો થાય તે રીતે શેકવાનો છે, પણ ધ્યાન રાખવું, પરાઠો પલટાવતી વખતે સાચવીને પલટાવવો. આપ જોઈ શકો છો, પરાઠા એક સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. જુઓ, બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે ધીરે ધીરે ફૂલશે.
આપ જોઈ શકો છો, પરાઠા બંને બાજુ શેકાઈને ફૂલી ગયો છે. તો તૈયાર છે સૂર્યમુખી પરાઠા.
તો ટાઈમ થયો પ્લેટિંગનો. પરાઠાને પીઝા કટર વડે કટિંગ કરશું. કટિંગ થઈ ગયા પછી પરાઠાના આવી રીતે બધા પડ ખોલી નાખશું. પરાઠાના ઉપરના બધા લેયર ખુલી ગયા પછી ચીઝ વડે ગાર્નિશ કરી દેશું. તો તૈયાર છે સૂર્યમુખી પરાઠા. સૂર્યમુખી પરાઠાને દહીં, કોથમીર ફુદીનાની ચટણી, અથાણું અને કેચઅપ સાથે ખાઈ શકો છો. તો ટાઈમ થયો ટેસ્ટિંગનો.
હું દરેકે દરેક વાનગી ઘરમાં જ બનાવું છું, જેથી મારા પરિવારની તંદુરસ્તી જળવાઈ રહે. તો આવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપીઓ જોવા, જાણવા અને શીખવા માટે મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.